એ આવો રામુબા, આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેહો બેહો, ખુરશી લઈ જાઓ, ઓરી લઈ જાઓ. બેહો બેહો. તે રામુબા કેમ આવવાનું છું, કઈ કામકાજ?
વાઘજીભાઈ, તમે આ ગામના સરપંચ છો એટલે ફરિયાદ કરવી તો ક્યાં કરવી, એટલે તમારી પાસે એક ફરિયાદ લઈને આવીશું.
તો બોલો ને રામુમાં, શું ફરિયાદ છે તમારી?
વાઘજીભાઈ, હાસુ કહું ને તો આપણા વાડી વગડામાં હવે સોરનો ત્રાસ બહુ વધી ગયો છે. આ જો જેવો મોલ પાકે ને એટલે રાતના સોર લૂંટારાઓ આવે અને ઊભો મોલ વાઢી જાય છે. હવે હું કરવું એનું કયો તમે? અને વાઘજીભાઈ, આપણા વાડી વગડામાં ક્યાંય રખોપિયા નથી અને એટલે છે ને આ સોરનું જોર વધી ગયું છે, તો આનું કંઈક કરો ને.
તમારી હંધી વાત હાંસી રામુબા, અને તમારી પહેલા ત્યાં ગામમાં ઘણાએ મને આ ફરિયાદ કરી છે, અને હું સીમમાં છે ને રખોપિયા મૂકવાનું ઘણી મહેનત કરું છું, પણ હવે તકલીફ એ વાતની છે કે આપણા સીમાડામાં આ બધા લૂંટારા સોરટા એટલા બધા માથા ભારે છે ને કે કોઈ રખોપિયો કરવા ચાર જ નથી થતું.
હા મુખી બાપા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા જો, હા તમારી વાત મેં સાંભળી લીધી છે. હા, સોર લૂંટારુઓની જ વાત થઈ રહી છે ને, તો તમારે આનું કાંઈક તો કરવું જ જોઈએ. હા, આમનામ તો કેવી રીતે હાલશે? તમે જ વિચાર કરો ને બાપા. અમે લોકો રહ્યા મજૂરિયા માણા, હા ખેતીમાં મજૂરી કરી કરીને માંડ કરીને અનાજ પકાવીએ, અને અનાજ થોડું ઘણું પાક્યું હોય તો એમાં સોર લૂંટારુઓ આવીને દાળ પાડી દે, આંધું અનાજ લૂંટીને વયા જાય છે. હવે તો એની સામે કોઈ પડવા તૈયાર નથી થતું મુખી બાપા. અને જો કોઈ એની સામે પડે ને તો તરત જ આ લૂંટારુઓ એની સામે વાર કરી દે, એને ઘાયલ કરી દે. તમે જ કહો બાપા, આમાં અમારે લોકોએ તો શું કરવું? અને મોટા કોઈ ખેતરદાર કે જમીનદાર હોય એની વાત તો અલગ છે. હું તો રોજ સામાન્ય એવો આ બાનો હાથીદાર, ચોથા ભાગની જમીનમાંથી મને ઉપજ મળે. હવે એ ઉપજ જો આ લોકોને આપી દઈએ તો મારું તો શું થાય બાપા?
હવે ભાઈ તમારી હંધાઈની વાત હાંસી, અને મેં આ વાત ઉપર ઘણું ધ્યાન દીધું, પણ કરવું હું મારે? આ સીમાડાના રખોપા કરવા કોઈ ચાર જ નથી થતું, આનો કોઈ બીજો રસ્તો જ નથી મારી પાસે.
રસ્તો છે બાપા. સો આ સીમાડાના રખોપા કોઈ ન કરે ને તો હું બેઠી છું. આ સીમાડાના રખોપા તો હું કરીશ.
બાપા, આ ગામની પરજા આવીને તમારી પાસે નિહાકા નાખી જાય ને એ મારાથી સહન નહીં થાય, મારાથી નહીં જોવાય. એટલે આ ગામના સીમાડાના રખોપા તો હું કરીશ.
પણ બટા, તું જે આ બધું બોલશો ને એ એટલું બધું હેલું નથી. આ સીમાડાના જે સોરટા છે ને એ બહુ માથા ભારે છે ને નિર્દય છે, અને એની સામે બાથ ભીડવી એટલી હેલી નથી બટા.
બાપા, હુંય તમારી દીકરી છું અને આપણા ખાનદાનમાં બહુ મોટા સુરવીર થઈ ગયા છે અને એ જ સુરવીરનું લોહી મારામાં વહે છે. એટલે હવે તમે ચિંતા ન કરશો, જરાય ન ગભરાશો. હું મારું કામ બહુ વટથી પાર પાડીશ. અને રામુમાં, તમે પણ ચિંતા વગર ઘરે જાઓ. આજ પછી તમારા ખેતરના મોલને કોઈ હાથ પણ નહીં લગાડી શકે.
સંદન, તું આ રખોપા કરવા જાશો ને એ મને જરાય નથી ગમતું. મને તારી બહુ ઉપાધિ થઈ શું.
બટા સંદન, ત્યાં સીમાડાના રખોપા કરવાની વાત કરીને એ મને જરીય નથી ગમ્યું. આ કામ છે ને તું જેટલું ધાર ને એટલું હેલું નથી, બહુ જોખમ વાળું છે.
બાપા, મને હંધીએ ખબર પડે છે કે આ કામ છે ને એટલું હેલું નથી, પણ બાપા આખું ગામ એનાથી ત્રાસી ગયું છે, આખું ગામ એનાથી રેડું નાખે છે અને તમે સરપંચ થઈને પણ કાંઈ નથી કરી શકતા. બાપા, હું તમારી દીકરી છું અને કોઈનાથી કમ નથી. મારી ઉપર છે ને ભરોસો રાખજો અને ખોટી ચિંતા ન કરતા. હું છે ને ઈ સોરટાઓ ઉપર સામેથી વાર નહીં કરું, હું ચોરી સુપીથી એની ઉપર વાર કરીશ અને એને મારી નાખીશ.
પણ બટા, હા રખોપા કરવા છે ને કાળી રાતે વગડામાં જવું પડે, અને આ જવાન દીકરી આમ કાળી રાતે વગડામાં રહી ને હારું ન કહેવાય.
બા, તમે છે ને મારી ખોટી ચિંતા ન કરો. હું છે ને આપણી વાડીએ જે ઓયડી છે ને એમાં રહીશ અને મોકો મળતા જ ઈ સોરટા ઉપર વાર કરીશ.
નહીં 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 બટા નહીં, તું ભલે ગમે એ કે, પણ મારું મન નથી માનતું કે હું તને આમ વગડામાં જવા દઉં.
બાપા, હવે તો છે ને જે થાવું હોય એ થાય. મેં છે ને ગામ લોકો વચ્ચે પ્રણ લીધો છે, એટલે હવે જો હું પાસી હટું ને તો આ તમારી અને મારા ખાનદાની બેયની આબરૂ જાય. એટલે હવે તમે બા બાપુજી મારી ચિંતા ન કરો અને મને જવા દ્યો.
સરદાર, હા, ખાસ કઈ કોર જવાનું છે?
દેવા, આ મેં સાંભળ્યું છે કે તલાવડીની એ બાજુ મગફળીને તલના વાવેતર બહુ છે, તો આપણે બે જઈ અને તલના ગજ બાંધી લઈ. તારું શું કેવું છે?
પણ સરદાર, હા, તમે ગામમાંથી કઈ વાત સાંભળી છે?
નહીં, હું શું છે વળી?
સરદાર, હા, વાત નવી તો બીજી કઈ નથી સાંભળી, પણ વાત એટલી સાંભળી છે કે આ વાઘજી સરપંચ છે ને, એણે એની દીકરી ઓલી સંદન નથી, એને એના ગામની સીમાની રખેવાળી કરવા રાખી છે.
એટલે તો હું વાત કરશો? આ સરપંચની સોડી સીમના રખોપા કરશે? એટલે ગામમાં બધા બાયલા છે કે હું કે નાની એવી સોડી રખોપા કરશે?
સરદાર, હા, ગામના બધા બાયલાસ કહેવાય. અને આમ પણ આ કોની હિંમત છે કે તમારી હામાં થાય? હા, પાસે ગામની સીમના બધા લોકો આ તમારા નામથી થથરે છે.
દેવા, તારે જરીય ઉપાધિ કરવાની જરૂર નથી. એ સરપંચની સોડી આપણું કાંઈ નહીં બગાડી શકે. એ એડી એવી સોડી મારી એક ઝાપટની ઘરાક છે, એક ઝાપટ ભેગી ઊંધી કરી નાખી એને.
પણ સરદાર, હે સોડીને કમ નહીં સમજતા હો. હે સોડી ભલે નાની રહી, પણ આ બે વર્ષ પહેલા એ જ્યારે વાડીએ જતી હતી ને, તો એને રસ્તામાં વરુ મળ્યો હતો, તો એ સોડીએ એ વરુનું મોઢું પકડીને એને ફાડી નાખ્યો હતો.
લા દેવલા, આ વરુને મારવા ને માણાને મારવા ઘણો ફરક છે હો. એ બધી તે ચિંતા કરી માં, એ છોડીને એકવાર મારી સામે તો આવવા દે. આ તલવારથી એના બે કટકા ન કરી નાખું તો મને કહેજે. હાલ હાલ, આ બધું વાતોમાં મોટું થાય છે, હજી ધાડ પાડવા જવાની છે, તલના ગાંજ બાંધવાના છે. હાલ હાલ.
હાલો સરદાર, હાલો ત્યારે.
અ, બા, અ, એ બાપ, હા, હું હ- હવે મારે બેહવાનો ટાઈમ નથી.
હા હા, આય.
એમાં એવું છે કે આજે વાડીએ છે ને વાહુ જવાનો વારો છે, અને મગન કાકા કહેતા હતા કે આજે રાતના જ પાવર આપવાનો છે. તો એક કામ કરો ને, હા, મારી ઓલી બત્તી છે ને, બત્તી ખોટકાઈ ગઈ છે, તો તમારી બત્તી આપો તો બત્તી લઈને વાહુ જાવું.
એ હા, એ આ જો ઓલી સામે ભીત દેખાય ને, ન્યા બત્તી લગાવેલી છે, ન્યાથી લેતો જા.
હારું હારું, ઠીક છે, હું જાઉં ને ત્યારે લેતો જાય.
અને જો ન્યા ધાબળોય મૂક્યો છે, ધાબળોય લેતો જજો હો. રાત વખતની ટાઢ લાગશે કઉ છું.
હારું બા, હારું, હું જાય ને ત્યારે લેતો જાય. અ, પ- પણ બાપ, આ હું તમને એક વાત પૂછું?
પૂછ ને, શું છે? તને કઈ ભૂખ ભૂખ લાગે? તાર કઈ રસ્તામાં ખાવા માટે લઈ જવું છે?
હા, ના બા ના, એવી કોઈ વાત નહીં.
તઈ તઈ
પણ હા, તમને શું લાગે છે, ઓલી સરપંચની સોડી આ બધાની વચ્ચે બોલતી હતી કે સોરોથી આપણા રખોપા કરશે, તો તમને શું લાગે બા, ઈ હા રખોપા કરી શકશે?
એલા એ બુદ્ધિના બ્રહ્મચારી, તારી અક્કલ ઘાસ સરવા ગઈ છે? એ હારા હારા મરદની હામે છે ને ઝાક નથી ઝીલતી ચોટાઓની હામે, તો તને શું લાગે છે કે આ સરપંચની સોડી સંદન ઈ શું કરી લેવાની હતી? એની ત્રેવડ છે ઝાક ઝીલવાની ચોટાની હામે? અરે સૌ પ્રથમ તો એ બાઈ રાતે નીકળી જ નહીં હકે, અંધારામાં નીકળાતું હોય? એ બુદ્ધિના બુઠ્ઠા, ઈ બાયુ માણાનું કામ છે ધીંગાણું કરવું? ઈ પૂછેસ પાછો મને.
હા હો બા, હા તમારી વાત એ હાચી છે, પણ હા તમે જોયું નહીં, ઈ આપણે કેટલાય લોકો ત્યાં બેઠા હતા, ઈ હંધાઈની સામે કેટલું વટથી બોલતી હતી, અને એણે તો એના આ બાપાની સામે પ્રણય લઈ લીધું છે, એનું શું થાય?
એલા બુદ્ધિના બુઠ્ઠા, ઈ સોડી કોની? સરપંચની. હવે સરપંચ જ્યાં હોય ત્યાં ફાંકા ફોજદારી કરતો હોય તો એની સોડીએ એવી જ હોય ને. એ ઘરમાં તો મોટી મોટી વાતો કરે, બાકી તને શું લાગે છે ઈ કાંઈ કરી શકે? એ ઈ શેરીનું કૂતરું છે ને શેરીમાં જ ભસે, બહાર નીકળે ને એટલે મીંદડું થઈ જાય. એટલે તને શું લાગે છે કે ઈ મોટી મોટી વાતો કરતી હોય અને ઈ હું રખોપા કરવા જાહે? અરે હાંભળ્યા કરને બેઠો બેઠો ટાઢા પોરની ઠોકેસ, બીજું કાંઈ નહીં.
મેલો નહીં બા, હવે ઈ હંધુ એ વખત આવશે ને તાને ખબર પડી જાય. હાલો ત્યારે હું હવે નીકળું છું. આ હે મારો.
એ હા, અને સાંભળ, એ હવાર પોરે છે ને બકાલામાં પાણી પાતો આવજે પાછો.
હા બા હા, હારું હારું, હું પાઈ દી.
એ હા,
હાલો ત્યારે, જય શ્રી રામ.
એ જય સિયારામ. અને જો ઓલું બત્તી લેવાનું ભૂલતો નહીં, અને ધાબળોય મૂક્યો છે.
અ, એ હા બા, હા હંધુય લેતો જાય.
હા, પાછો ધક્કો ખાય તું તો.
ના ના, નહીં એવું કઈ થાય. લ્યો
હા, બુદ્ધિનો બુઠ્ઠો છે. લ્યો, સરપંચની સોડી છે તો ઈ રખોપું કરશે. અરે ભલ ભલાની છે ને ત્યાં ઠેરી જાય વાત.
દેવલા, ઓલા સાવકાર ત્યાંથી રૂપિયા લઈ આવ્યો કે નહીં?
હમ હા, હવે તમે મને કામ હોપો ને હું કામ પૂરું ન કરું એવું બને કોઈ દી?
જોજે હો, રૂપિયા સિવાય ખોટું.
જે હોય બહાર આવો તો.
જે રૂપિયા નીકળ્યા ઈ.
તારા અડધા અડધા મારા, બાકીનો વહીવટ પછી બીજા વસ્તુમાં કરશું.
જે હોય બહાર આવો તો.
તારું શું કેવું છે દેવલા? સાનો મનો હાલ્યા જ કરે છે મૂંગે મોઢે. દેવલો પણ હવે દેવલો પણ કાંઈ બોલે જ નહીં. આવતી વખતે તને ભાગ થોડોક ઓછો મળશે હો દેવલા. દેવલા ક્યાં બોલતો? એટલે આ પાછો ક્યાં ગયો અત્યારે અંધારામાં? દેવલા, આ દેવલા, દેવલા, દેવા, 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 આ હું છું ભાઈ તને? દેવા, દેવા મારો ભાઈ, આ તને શું થઈ ગયું ભાઈ? આ ખોલ બેટા. દેવા ભાઈ, આમ આમ જો. દેવા, દેવા, હું છું તને? કોણ છે ઈ કે મારા ભાઈ બંધ ઉપર ઘા કર્યો છે? સામે આવે. દેવા, દેવા મારો ભાઈ, જો તું સરપંચ ને છોડી હો ને તો એકવાર મારી સામે આવ્યો, પછી જો બતાવું હું કોણ છું. દેવા ભાઈબંધ, નકામી છોડી હવે પીઠ પાછળ ઘા કરશો? સામે આવ્યો. કોણ છે? સામે આવ્યો. દેવા, દેવા મારા ભાઈબંધ, તું મને છોડી ન જા, તારી વગર હું કરે? દેવા.
આ સંદનની માં, આ ક્યાં છે આ?
હવ
અરે તું આમ જગ સાંભળે તો ખરી, એક હારામાં હારા હમાસર લઈને આવ્યો છું. લાપસીના આંધણ મૂક તું આંધણ.
કેમ વળી એવા તે હું હમાસર છે?
અરે હમાસર તું સાંભળાય ને તો તને એમ થાય કે વાહ. અરે ગઈકાલે રાતે સીમમાં આપણી સંદને એક સોરનું ઢીમ ઢાળી દીધું.
હું વાત કરો છો તમે? આપણી સંદને સોરને મારી નાખ્યો?
અરે હા, મારી આ સિંહણ જેવી દીકરીએ સોરને પતાવી દીધો. અરે આખા ગામમાં મારા દીકરીના નામની વાહ વાહ થાય છે. અરે બજારમાં હાલું તો મારી છાતી આમ ગજ ગજ થાય છે. અરે આજે તો મારી દીકરીએ મારું માથું આમ ગર્વથી ઊંચું કરી દીધું છે હો.
સંદનના બાપુ, તમે ભલે અરખાવશો પણ મારું હૈયું તો ફફડે છે. મને એમ થાય છે કે આપણી સંદરને કઈ થઈ ન જાય.
હવે તું એમ ખોટી ચિંતા ન કર, આપણી દીકરીને એમ કાંઈ ન થાય. અરે આપણી દીકરી તો સિંહણ છે, સિંહણ. અરે આપણા કુળદેવીના ચારે હાથ એના માથા ઉપર છે, રખોપા છે આપણી માતાજીના. અને તું જોજે, બે જ દી બે દી માં તો બીજા સોરને તે આપણી દીકરી મારી નાખશે અને આપણી દીકરી હેમ ખેમ ઘેરે પાછી આવી જાહે. ચિંતા ન કર, માતાજી ઉપર ભરોસો રાખ.
મારા ભાઈબંધ વગર તો મને ગમતું જ નથી. એ સાલા હરામીને હું છોડીશ નહીં.
જે હોય બહાર આવો તો,
અને મારા ભાઈબંધને જેણે માર્યો છે ને એને હું એને હું છોડીશ નહીં.
જે હોય બહાર આવો તો,
એની વગર તો જિંદગી મારી નકામી થઈ ગઈ છે. ભાઈબંધ, મારો ભાઈબંધ દેવલો.
જે હોય બહાર આવો તો.
તારી તો હરામખોર સોંટા, આખા ગામનું લોહી પી ગયો છે. લે મર હવે કૂતરા.
પાણી લાવજે. આવી ગઈ મારી દીકરી? બટા બટા તને કઈ જોતો નથી ને?
હા બાપા. અરે બાપા, મને કાંઈ નથી થયું. તમે છે ને મારી ખોટી ચિંતા ન કરો. આ જો તમારી દીકરી છે ને હેમખેમ તમારી સામે ઊભી છે. બાપુ, મેં છે ને તમારો વટ જાળવી રાખ્યો છે. હા, તમારી મૂછનું પાણી રાખ્યું છે. હવે આ ગામમાં છે ને કોઈ તમને ટોણો નહીં મારી શકે.
વાહ બટા વાહ, બાકી આજે તે મારી આબરૂ રાખી હો. હાસુ કહું ને તો તું મારી દીકરી નહીં, મરદનો દીકરો છો. અરે મારી દીકરી વટનો કટકો છે, વટનો કટકો. ઘણું જીવો બટા, ઘણું જીવો. માતાજીએ લાજ રાખી લીધી.
એ હાવ હાસી વાત છે હો વાઘજીભાઈ. આ તમારી દીકરી છે ને, ભલે ને દીકરી રહી પણ દીકરા કરતાંય વિશેષ છે. એ મરદનો દીકરો છે, મરદનો દીકરો. એણે તો આખા ગામને સોરોથી મુક્ત કર્યું છે. એ બધાય સોરને મારી નાખ્યા છે. બોલો.
હા હો, આ જે કામ તમે હું કે ગામના મોટા મોટા માણા નો કરી શક્યા ને એ કામ આ તમારી બહાદુર દીકરીએ કરી બતાવ્યું છે હો. અને સૌથી વધારે હરખ તો ઈ વાતનો છે કે હવેથી જે ચોથા ભાગની મારી ઉપજ આવશે ને એ ઉપજના રૂપિયા મને મળશે હવે.
અરે વાઘજીભાઈ, આ મારા હાથીને તો એના ચોથા ભાગની પડી છે, પણ મારા રોયા તને ખબર નથી, આ તો આપણા ગામનું ગૌરવ છે, એ મોટું માથું છે અને દીકરીનો વટ છે, વટ.
હા, દીકરી મારી વટનો કટકો હો.
હા,
બા, મેં છે ને માતાજીની બાધા રાખી હતી કે જો હું ઈ બેય સોરને મારીને હેમખેમ ઘરે પાછી આવી જઈશ ને તો હું માતાજીને સવા સેર લોટની સુખડી ધરાવીશ. તો તમે મને સુખડી બનાવી દો એટલે હું ફટાફટ માતાજીને ઝારી દઉં.
હા હા બેટા, હું આમ ઉખડી બનાવી દઉં તો તું ઝટ માતાજી જવા દે.
જા જા ઝટ જા. તમે મળી હવે છે ને કોઈ ઉપાધિ નહીં, તમારે આમ જોવો આંખ વીસીને કામકાજ કરો સીમમાં, હવે આમ કોઈ બીક નથી રહી.
હવે ક્યાંથી બીક રે? આ આપણા ગામની સિંહણ છે, સિંહણ. કોઈની તાકાત છે કે આપણા ગામ સામે નજર કરે? કા બટા?